આગ્રાના ટ્રાન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાહદરા ફ્લાયઓવર પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં ફિરોઝાબાદ તરફથી કેરી લઈને આવી રહેલી લોડિંગ પિકઅપ ગાડી બેકાબૂ થઈ ગઈ અને સર્વિસ રોડ પર મોર્નિંગ વોક કરી રહેલા લોકોને લપેટમાં લઈને પલટી ગઈ હતી. અકસ્માતમાં ચાર લોકોના મોત થઈ ગયા છે. અકસ્માતમાં વોક કરી રહેલા 55 વર્ષીય રાજેશ, 65 વર્ષીય હરિબાબુ અને રામેશ્વરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે અકસ્માત બાદ ડ્રાઈવર ગાડીમાં જ ફસાઈ ગયો હતો. આ ડ્રાઈવરના મૃતદેહને એક કલાકની જહેમત રિપીટ આ ડ્રાઈવરના મૃતદેહને એક કલાકની મહેનત બાદ બહાર કાઢવામાં આવ્યો હતો. બીજી તરફ અકસ્માત બાદ હાઈવે પર લાંબો જામ થઈ ગયો હતો, જેથી પોલીસે ક્રેનની મદદથી વાહનને હટાવીને ટ્રાફિક શરૂ કરાવ્યો હતો. જાણવા મળી રહ્યું છે કે અકસ્માતમાં કંડક્ટરની હાલત ગંભીર છે, તેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ મેક્સ પિકઅપમાં બે લોકો હતા. ત્રણ લોકો વોક કરીને ડિવાઈડર પર બેઠા હતા. એવું માનવામાં આવી રહ્યું છે કે ડ્રાઈવરને ઝોંકો આવી જવાથી આ અકસ્માત થયો હતો. પિકઅપ ગાડીને કાપીને ડ્રાઈવરને બહાર કાઢવામાં આવ્યો. ડ્રાઈવરનું પણ મૃત્યુ થઈ ગયું છે. કંડક્ટરને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં સારવાર અર્થે બેસાડવામાં આવ્યો છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.